ધોરણ બાર, subject economics, lesson number eight, કૃષિ ક્ષેત્ર. આપણે કૃષિ ક્ષેત્રમાં જે હમણાં આપણે ખેત ઉત્પાદકતાના જો સમસ્યાઓ જોઈ, બરાબર? તો ત્યારબાદ તે ખેત ઉત્પાદકતા વધારવાના આપણે ઉપાયો જોવાના છે. તો ખેત ઉત્પાદકતા વધારવાના જે ઉપાયો છે, આપણે મેન આપણે દસ દર વખતે લખીએ કે પ્રસ્તાવના, ત્યારબાદ આપણે પોઈન્ટ્સ લખવાના અને પછી એક પોઈન્ટ્સ આપણે સમજાવવાના ડિટેલમાં. તો જે આપણે મોટો આન્સર કરીએ તે મોટા આન્સરની અંદર આપણને નાના નાના એક વખતના સવાલ જવાબ કે એમસીક્યુ પણ મળી શકે છે. તો અહીંયા આપણે સૌથી પહેલા મેઇન ટોપિક જોઈશું કે ખેત ઉત્પાદકતા વધારાના ઉપાયો કયા છે. તો જે ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો છે એમાં સૌથી પહેલા આપણે જોઈએ કે ત્રણ ઉપાયો કયા છે? ત્રણ. એક છે સંસ્થાકીય સુધારા, સેકન્ડ નંબર છે ટેકનોલોજીકલ સુધારા અને ત્રીજો નંબર છે અન્ય ઉપાયો, બરાબર છે? તો આજે અન્ય ઉપાયો, ટેકનોલોજીકલ સુધારા અને સંસ્થાકીય સુધારા, આ ત્રણે ત્રણ આપણે ટોપિક જોવાના છે. આપણે પ્રસ્તાવના જોઈએ તો પ્રસ્તાવનામાં શું છે? ભારતના જે કૃષિ ક્ષેત્રની વાત કરીએ તો ખેત ઉત્પાદકતા નીચી હતી. શું હતી? નીચી. હવે એ નીચી ઉત્પાદકતા માટે પછાત અવસ્થાનું પ્રતિબિંબ પૂરું પાડે છે અને કૃષિ ક્ષેત્ર ભારતનો મુખ્ય વ્યવસાય તથા અર્થતંત્રનો મોટો આધારસ્તંભ કહેવાય. હમણાં આપણે ટોપિક જોયો તો એ શું કે જીવાદોરી, લાઈફ લાઈન છે. શું છે? Life line. બીજી વસ્તુ આપણે કરોડરજ્જુ સમાન પણ કીધું, તો આપણને બે ત્રણ જે આન્સર છે એ આમાંથી આપણને મળી રહે છે. હવે આ જે આધાર છે એ દેશના અર્થતંત્ર માટે ખૂબ જરૂરી છે. જો ગામડાના મોટા ભાગના લોકો શેના પર ડિપેન્ડ છે? તો ખેતી ઉપર. એટલે એની સૌથી મોટી આવકનો ફાળો ખેતી છે. એટલે જો અર્થતંત્રની આવક વધારવી હોય તો આપણે ખેતી ક્ષેત્રને શું કરવું પડે? મજબૂત બનાવવું પડે. સાથે સાથે બીજી ઘણી બધી રોજગારી છે, શહેરીકરણ છે, સ્થાનાંતર, આવકની અસમાનતા, બધા જ પ્રશ્નોનું નિરાકરણ કરવું જોઈએ. તેના માટે આપણે જે ઉપાયો જે છે એ ત્રણ છે. તો સૌથી પહેલો શું છે? સંસ્થાકીય સુધારા. શું છે? સંસ્થાકીય. તો સંસ્થાકીય સુધારાની વાત કરીએ આપણે તો એકદમ ઈઝી અને નાનું છે અને આપણને પોઈન્ટ્સ આવડશે તો આપણે અંદરનું લખી શકીશું, એટલે પોઈન્ટ્સ ખાસ યાદ રાખવાના, બરાબર? તો કૃષિ ક્ષેત્રે જે ખેત ઉત્પાદકતામાં વધારો કરવા માટે ભારત શું કરે છે? તો આર્થિક યોજના એટલે જે પ્લાનિંગ કરે છે, તે પ્લાનિંગના ભાગરૂપે આપણે જે સંસ્થાકીય સુધારા હાથ ધરવામાં આવ્યા છે જે કૃષિ ક્ષેત્રે આર્થિક પ્રગતિ માટે અનુકૂળ બનશે, બરાબર? અને બની રહ્યા છે. કેમ કે જો કોઈ બી વસ્તુ આપણે ભણતા હોઈએ, કોઈ બી પ્લાનિંગ કરતા હોય તો મેન જે મેનેજમેન્ટ છે એ આપણને ખાસ કરવું જોઈએ અને જો ભૂલ થાય તો આપણે શું કરીએ છીએ? સુધારા કરીએ છીએ. તો આ જે છે જે દેશ આઝાદ થયો નાઇન્ટીન ફોર્ટી સેવન પછી જે આપણે ઓગણીસો એકાવનની ઔદ્યોગિક નીતિ થઈ, બરાબર? ત્યારબાદ ખેતી ક્ષેત્રે લોકોનું શું થયું હતું? ભારણ ઘટી ગયું હતું. લોકો ખેતી તરફ વળતા હતા ઓછા અને ક્યાં વળતા હતા? ઔદ્યોગિક ક્ષેત્ર તરફ. એટલે કેટલા સુધારા કરવાની જરૂર હતી. અને આપણને ખબર છે કે પંજાબ એ સૌથી બેસ્ટ એક્ઝામ્પલ છે, બરાબર? જેને આપણે ઘઉંનો ભંડાર બી કહીએ છીએ. કેમ કે એ લોકોએ ટેકનિકલ સુધારા કર્યા, સાથે સાથે લોકો સિસ્ટમ આખી સૌથી અલગ કરી, પદ્ધતિ બદલી નાખી હતી, બરાબર? તો આપણે અહીંયા જોવાનું છે નંબર વન, જમીન વિષયક સુધારા. કયા? જમીન વિષયક. તો ભારતમાં ખેડૂતોને જમીન માલિકી તથા ગણોત્યા એટલે ખેડ હકની સલામતી પ્રાપ્ત થઈ છે. અને આપણે હમણાં જે ટોપિક જોયો, ખેડ તેની જમીન, બરાબર છે, એ કાયદો પણ આવ્યો હતો. અને ખેડ હકની સલામતી માટે જે સાત સાત એટલે ગણોત, એ નિયમ જે હતો, એ કાયદો એ પસાર કર્યો, બરાબર, સરકારે કર્યું, બરાબર. એ સરકારે જે આ સ્ટેપ લીધા જેના કારણે ખેડૂતોનું આર્થિક શોષણ અટકી ગયું અને ખેડૂતોને હાલમાં પણ જોઈએ તો સરકાર તરફથી ઘણા એવા લાભ મળે છે. એમને જે નુકસાન થાય તો સરકાર ઘણી ભરપાઈ બી કરે છે. સાથે સાથે તમને હમણાં જે ટોપિક કીધો, નાબાર્ડ નામની જે સંસ્થા છે એ શું કરે છે? ધિરાણ આપે છે તથા સબસિડી પણ આપે છે, બરાબર. જો આટલી જ સબસિડી અને સારું ધિરાણ મળે એટલે ખેત ઉત્પાદકતા વધારવા માટે એ લોકો શું કરે છે? પ્રયત્નશીલ બને છે અને સરવાળે કૃષિ ક્ષેત્રની ઉત્પાદકતા વધે છે, બરાબર. એટલે શું થયું? સૌથી પહેલો નંબર જમીન વિષયક સુધારા. જો જમીન છે સારી છે તો ખેતી સારી થવાની છે. અને જમીનનું જે આપણે ખાસ આપણે જોઈએ છે, શું જોઈએ છે કે એ ખેતી ક્ષેત્ર કેટલું લાયક છે. તમને ખબર હશે, જેમ આપણે લેબોરેટરીમાં આપણે લેબોરેટરીમાં શું કરીએ, ચેક કરીએ છીએ, બ્લડ સેમ્પલ કરીએ છીએ ને ચેક, તો આપણને ખબર પડે કે રોગ શું છે આપણને. સેમ એવી રીતે પણ આ જમીનમાં પણ એ લોકો જમીનની માટી, આપણે લાસ્ટ ટાઈમ જોયું હતું દસમામાં કે કયા પ્રકારની જમીન હોય છે, લાલ જમીન છે, રેતાળ જમીન, કાપવાળી જમીન, આ બધી જ જમીન અલગ અલગ હોય ને, તો અલગ અલગ પ્રકારના જે જમીનના સેમ્પલ લઈ જાય અને ત્યાં કયા પ્રકારનું અનાજ ઉગશે, કયા પ્રકારના લાયક છે એ પણ લોકો સેમ્પલ લઈને ચેક કરીને આપે છે, જેથી ખેડૂતોને સૌથી સારું એવું સરળ બની શકે છે. ઓકે, હવે આપણે નેક્સ્ટ ટોપિક આવે છે ધિરાણ. કે જો પૈસા હોય આપણી પાસે તો આપણે ખેતી ક્ષેત્રે સારી એવી પ્રગતિ કરી શકીએ, પણ આપણી પાસે પૈસા ના હોય તો આપણે ખેતી માટે બી બિયારણ ક્યાંથી લાવીએ? સૌથી મોટી સમસ્યા શું છે? પૈસા, બરાબર છે. એટલે મની આ જે મેન છે એ સમસ્યાની નિવારણ માટે સરકારે એક નાબાર્ડ નામની સંસ્થા, જેને આપણે ફૂલ ફોર્મ કહીએ તો નેશનલ, એન એટલે નેશનલ, એ એટલે શું કહેવાય? એગ્રીકલ્ચર, એટલે નેશનલ એગ્રીકલ્ચર, બી એટલે બેંક, બરાબર છે, અને આર ડી એટલે રૂરલ ડેવલપમેન્ટ. આખું નામ વાંચીએ તો National Bank for Agriculture and Rural Development. Okay, તો આ સંસ્થા આપણે સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ને બ્યાસી માં, બરાબર. તો આ સંસ્થાની સ્થાપના ઓગણીસો બ્યાસી માં થઈ. ત્યારબાદ જે એલબીડી લેન્ડ ડેવલપમેન્ટ બેંક છે, આ બી જમીન વિકાસ માટે બેંકનો વિકાસ કર્યો. ખેડૂતોને સમયસર પૂરતું સસ્તું ધિરાણ મળી રહે એ રીતે એમણે મૂડી પ્રાપ્તિ માટે વધુ ને વધુ ખેત ઉત્પાદકતા થાય એ માટે તેમણે સંસ્થાકીય ધિરાણ વ્યવસ્થા ચાલુ કરી. ત્યારબાદ છે કૃષિ પેદાશની વેચાણ વ્યવસ્થામાં સુધારો. આમાંથી આપણે ઘણા બધા ફૂલ ફોર્મ પૂછી શકાય છે. સૌથી પહેલા છે નિયંત્રિત બજારોની સ્થાપના કરવામાં આવી. ત્યારબાદ એની ગુણવત્તા અનુસાર તેનું વર્ગીકરણ કરવા માટે આપણને ખબર છે એક માર્ક, એક માર્કનું ફૂલ ફોર્મ શું છે? એગ્રીકલ્ચર માર્કેટિંગ, બરાબર. ત્યારબાદ ખેડૂતોને ખેત પેદાશનો સંગ્રહ કરી શકે તે હેતુથી રાષ્ટ્રીય કોઠા નિગમ અને રાજ્ય કોઠા નિગમનો ઊભા કરવામાં આવ્યા. ચોથો નંબર, ખેત પેદાશોના ભાવની માહિતી ખેડૂતો સુધી પહોંચી રહે તેવી વ્યવસ્થા ઊભી કરી. અને પાંચમો નંબર છે ખેડૂતોને બજારના ભાવથી ફેરફારોથી સુરક્ષિત કરવાના હેતુથી તળિયાના ભાવ સરકાર દ્વારા જાહેર કરાયા. મેં તમે કીધું ટેકાના ભાવ.
બરાબર. ત્યારબાદ કૃષિ સંશોધનો. તો ભારતના ખેડૂતો છે એ શિક્ષિત નથી. શું છે? શિક્ષિત નથી, ઓછા શિક્ષિત છે. તેથી આર્થિક રીતે નબળા હોવાથી કૃષિ ક્ષેત્રે જે સંશોધન છે, જે જવાબદારી છે, નાબાર્ડ સંસ્થાને સોંપવામાં આવી. વિવિધ પ્રકારના કૃષિ ક્ષેત્રે સંશોધન થયા, તાલીમ થઈ, ખેડૂતોને જે રોજગારી સમજૂતી પૂરી પાડી. ખેડૂતો માત્ર પરંપરાગત ખેતીનું ઉત્પાદન ન કરે તે માટે બજારમાં વસ્તુની માંગ વધતી રહે, સંલગ્ન વાવેતર વધુ ફેલે, બજારલક્ષી ઉત્પાદન થાય, આ માટે કેટલાક કાર્યક્રમો થયા, જેમાં ખેડૂતોની સામેલગીરી વધારવા, સામૂહિક ગ્રામ વિકાસ યોજનાઓ વધારવા, પંચાયતી રાજ, સંકલિત ગ્રામ વિકાસ આયોજન, આ બધી જનધન યોજના, ખાસ તો મેન આ છે જનધન યોજના, જનધન યોજના તમને ખબર હશે, આ બધા તરફ એક વધારા પ્રયાસ થયા. ત્યારબાદ છે ટેકનોલોજીકલ સુધારા. તો સંસ્થાકીય સુધારાની સાથે સાથે એની સરખામણીમાં ટેકનોલોજી સુધારા વધુ સરળ અને ઝડપી લાભ આપનાર હોય છે, બરાબર છે. એમાં આપણે કયા કયા જે પોઈન્ટ છે આપણે જોવાના છે. પહેલો પોઈન્ટ છે સુધારેલા બિયારણ. તો આપણે ખબર છે વૈજ્ઞાનિક સંશોધનો દ્વારા બિયારણો કેવા? તો હાઇબ્રિડ, બરાબર. તો હાઇબ્રિડ બિયારણ જે વિકસાવવામાં આવ્યા અને આ વૈજ્ઞાનિક પદ્ધતિથી બિયારણ તૈયાર થાય છે, જે સારું એવું પેદાશ આપી શકે છે, ઝડપી પાક તૈયાર થઈ શકે છે અને ભારતમાં અન્ન ઉત્પાદનમાં નોંધપાત્ર વૃદ્ધિ હાંસલ કરવામાં આવે છે. જે સૌથી મોટો ભાગ બિયારણ કહેવાય અને તેને આપણે શું કહીએ છીએ? તો કે કૃષિ ક્રાંતિ. શું કહેવાય? કૃષિ ક્રાંતિ કાં તો બીજ ક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. રાષ્ટ્રીય કૃષિ સંશોધનમાં રાષ્ટ્રીય બીજ નિગમે કૃષિ વિશ્વવિદ્યાલયમાં આ સુધારેલા બિયારણને અગ્રિમતા આપી. શું આપી? અગ્રિમતા. અને સાચા અર્થમાં ખેત ઉત્પાદકતા ઊંચી લઈ શક્યા, બરાબર. ત્યારબાદ આવે છે રાસાયણિક ખાતરનો વપરાશ. તો આપણને ખબર છે કે બિયારણ સાથે સાથે આપણે શું જોઈએ? રાસાયણિક ખાતર. તો જે રાસાયણિક ખાતર છે એની અંદર ભારતમાં એનો ઉપયોગ વધ્યો છે. આપણે જે તે પાકની વાત કરીએ, જો આપણે ખબર છે, આપણે જ્યારે પોષણરૂપ આહાર ખાઈએ તો આપણે શું કહીએ છીએ? હેલ્ધી બની રહીએ છીએ. એટલે આ માટે આપણે શું જોઈએ? વિટામિન છે, કાર્બોહાઈડ્રેટ છે, પ્રોટીન છે, મિનરલ્સ છે, આ બધું જ આપણે લઈએ છીએ. તો જમીનને પણ જરૂર છે ને, તો જમીનને પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહે તે માટે એ લોકો શું કરે છે? રાસાયણિક ખાતરનો પણ ઝડપી વિકાસ થયો, બરાબર. એ ઉપયોગ કર્યો અમે અને એના ઉપયોગથી પ્રયોગથી જે સિદ્ધ થયેલા રાસાયણિક ખાતર છે, આમાં તમે સાયન્સમાં ભણી ગયા છો દસમામાં નવમામાં, એ જ નામ લખવાના છે. નાઇટ્રોજન છે, ફોસ્ફેટ છે, પોટાશ, આ બધા રાસાયણિક ખાતરો છે, બરાબર. જેનો જાહેર ક્ષેત્ર પ્રયાસ થયો અને મોટા પ્રમાણમાં જરૂર આયાત કરી ખેડૂતો નીચા ભાવે સબસિડી પર ખાતર મળે છે. સિંચાઈની સગવડ કહીએ તો આપણે બિયારણ નાખીએ, ખાતર નાખીએ, જમીન સારી હોય, બધું જ સારું હોય, પણ પાણી ના હોય તો શું થાય? તો બધી જ મહેનત પાણીમાં જતી રહે, મતલબ કે વ્યર્થ જતી રહે. એટલે સિંચાઈની સગવડ સારામાં સારી હોય. પંજાબે તમને એક્ઝામ્પલ આપ્યું હતું ને કે સિંચાઈની સગવડના કારણે જ એ આગળ છે, કેમ કે આપણો દેશ એ ખેતી આધારિત દેશ હતો અને અત્યારે હાલમાં ખેતી આધારિત દેશ વરસાદ આધારિત હતો અને વરસાદ અનિયમિત હતો. અનિશ્ચિતતાના કારણે એની જે આવક છે એ લઈ ના શકાય, કેમ કે બાકીના વર્ષોમાં તો બાકીના સમયમાં બેકાર રહેવું પડતું હતું. એટલે સિંચાઈ જે મેન છે એનો વ્યાપ વધ્યો અને સિંચાઈ ક્ષેત્રે જે વિકાસ યોજના છે એ આંતરમાળખાકીય વિકાસ ભંડોળની રચના થઈ, તે નાબાર્ડે પૂરી કરી.
ઘણી એવી સવલતો આપી, બરાબર છે. પછી યંત્રનો ઉપયોગ કરીએ તો ભારતમાં કૃષિ ક્ષેત્રે નીચી ઉત્પાદકતા માટેનું કારણ છે યંત્ર. આપણે ખબર છે ઓટોમોબાઈલ સાથે tractor, trailer, trailer machine, electric pump set, oil engine, દવા છાંટવાના પંપ, આ બધા આધુનિક યંત્રો શક્ય બન્યા, જેના કારણે ઉત્પાદકતા વધી. જંતુનાશક દવાઓ, તૈયાર પાકને વિવિધ પ્રકારની જે રોગ એ ના થાય તે માટે જંતુનાશક દવાઓ છાંટવામાં આવે છે. પાકને થતા રોગોને આપણે રક્ષણ મેળવવા માટે, પાકના નુકસાન રોકવા માટે પણ આપણે જંતુનાશક દવાઓ યુઝ કરીએ છીએ. સાથે સાથે તે કારણગત ઉપાય શોધવામાં આવે છે, જેનો સવિશેષ ઉપયોગ કરી થતા નુકસાન અટકાવી શકાય છે અને પાકની ઉત્પાદકતા ઊંચી લઈ શકાય છે. ત્યારબાદ છે ભૂમિ પરીક્ષણ. તો વૈજ્ઞાનિક ઢબ જે ખેતી પદ્ધતિમાં લાવે એટલે ભૂમિ પરીક્ષણ, આમાં તમે કીધું કે સોઇલ ટેસ્ટિંગ એ કરવાની પ્રચલિત બની હતી. હવે આપણે જે બ્લડ સેમ્પલની વાત કરી, જમીનના પણ સેમ્પલ લેવામાં આવે છે, એની ગુણવત્તા સારી છે કે નહીં, તે પ્રમાણમાં છે કે નહીં, તે જમીનને ખાસ પ્રકારની ઉણપ દૂર થઈ શકે છે અને અનુકૂળ કરી દેવાય છે, બરાબર? એટલે તે કાર્યક્ષમ બની શકે છે. ત્યારબાદ છે અન્ય ઉપાયો. તો અન્ય ઉપાયની વાત કરીએ આપણે તો કૃષિ ક્ષેત્રમાં ઉત્પાદકતા માટે ખેડૂતોને શિક્ષિત કરવા જરૂરી છે, પદ્ધતિઓથી માહિતગાર કરવાના, જે કુરિવાજ છે તે દૂર કરવાના અને પબ્લિક જાગૃત બને તેવા કામ કરવા, કે પ્રારબ્ધવાદના સહારે બેસી ના રહે એ આપણે ખાસ જોવાનું છે અને તે સમજૂતી આપી શકાય એ માટે આપણે શું કરીએ છીએ? કૃષિ મેળા કરીએ. શું કરીએ છીએ? કૃષિ મેળા, જેના કારણે ખેત ઉત્પાદકતા વધારવા માટે ઉપયોગી સાબિત થયા છે. હવે આપણે ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતની જે સંલગ્ન પ્રવૃત્તિઓ છે, તો સંલગ્ન પ્રવૃત્તિમાં કઈ કઈ આવે? પશુપાલન આવે, મરઘા બતક ઉછેર આવે, ફૂડ પ્રોસેસિંગ, ફ્રૂટ પ્રોસેસિંગના કાર્યો આવે. અને આપણે ખબર છે કે ભાઈ જંગલ પશુપાલન બી એમાં જ કામમાં આવે છે, કેટલીક જંગલી ખેતી પણ હોય છે. આપણે જે કેસરની ખેતી કહીએ કે કેટલાક આપણે કિંમતી લાકડા કહીએ, એ પણ એક જાતની એક ઉદ્યોગ જ છે, બરાબર? અને જે મધ છે, મધ પણ કોને આધારિત છે? તો કે આ ખેતીને અને જંગલ આધારિત જ છે. તો સાથે સાથે ખેતી ક્ષેત્રનું જે ભારણ છે તે ઘટે, ઉત્પાદકતા વધારવા માટે શું કરે છે? ઉપયોગી બની રહે. અને આપણને એ પણ ખ્યાલ આવવો જોઈએ કે નાના પાયાના ઉદ્યોગો છે એ કોને આધારિત છે? તો કે આ ખેતી ક્ષેત્રને આધારિત છે. એટલે ગામડાના જે અર્થતંત્ર સુધી એ ફેલે અને અર્થતંત્રનો વિકાસ થાય, ખેતીને સહાયક બનતા વાસ્તવમાં શું થશે? એ ઉત્પાદકતા વધારવા માટે સરળ બને છે. અને આપણે ઉત્પાદકતા વધારવી હોય તો જે બાકીના જે જે ટોપિક જે આપણે શીખ્યા એ સાથે અન્ય ઉપાયો પણ એટલા જ જરૂરી છે. હવે આપણે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહીએ, જેનું નામ છે આધુનિક ખેતી, બરાબર છે? હવે આપણા જે ચેપ્ટરમાં જે શોર્ટ ક્વેશ્ચનમાં જે પૂછાતા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે એ બે છે, જે આપણે ટીક કરવાના છે, આધુનિક ખેતી અને બીજો નંબર છે હરિયાળી ક્રાંતિ. તો ભારતની પરંપરાગત ખેતી જે સેન્દ્રિય ખાતર, બિયારણ, સાદા હળ, જે એકદમ સિમ્પલ લેવલ, જે દેશ આઝાદ થવા પહેલા ચાલતી હતી, એ ખેતીના પ્રાથમિક સાધનોનો ઉપયોગ કરતા હતા.
હવે આ સાધનો ખૂબ ઓછી ઉત્પાદકતા આપતા હતા, બરાબર? તેથી તેના ઉપયોગ દ્વારા ખેતીજન્ય જરૂરિયાત સંતોષવી શક્ય નથી. નાઇન્ટીન સિક્સટી સિક્સ ની વાત કરીએ, ઓગણીસો છાસઠ ની વાત કરીએ તો આધુનિક ખેતીનો જન્મ થયો. હવે આધુનિક ખેતી એટલે શું? તો આધુનિક એટલે ટેકનોલોજીકલ, બરાબર? એ ટેકનોલોજીકલ સુધારા થયા, જેમાં હાઇબ્રિડ બિયારણ, રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ, સાથે સાથે નવા યંત્રો, સિંચાઈની પદ્ધતિ પણ નવી આવી. આ બધા જ જે ટેકનિકલ સુધારા થયા એ આપણે આધુનિક ખેતીમાં ક્રાંતિ લાવ્યા, બરાબર? અને એને શું કહેવાય છે? હરિયાળી ક્રાંતિ. હવે આ જ હરિયાળી ક્રાંતિનો એ બેઝ હતો. તો હરિયાળી ક્રાંતિની વાત કરીએ આપણે, ઓગણીસો ને સાહીઠ એકસઠમાં ખેતી ક્ષેત્રે નવી નવી ટેકનોલોજી આવી કે ભારતમાં માત્ર સાત જિલ્લાઓમાં, જે આપણે ટોપિક કહીએ, તમને મોસ્ટ ટાઈમ જે કહું છું એ ટીક કરી આપું છું, જેને શું કહેવાય છે? તો કે પાયલોટ પ્રોજેક્ટ. શું કહેવાય છે? પાયલોટ પ્રોજેક્ટ, બરાબર? આ ખાસ જોજો. જેમાં એ જેમાં શું કહેવાય છે? શરૂઆતમાં I A D P, intensive agriculture district programme, મેં જો ટીક કર્યું છે એ ખાસ ધ્યાન રાખજો. અને જે જિલ્લાઓ માટેનો એ સઘન ખેતીનો કાર્યક્રમ સ્વરૂપે સમય જતા અદ્ભુત સફળતા આપી. શું આપી? અદ્ભુત સફળતા, જે આપણે હરિયાળી ક્રાંતિમાં આપણે જોવા મળ્યું. અને એમાં બીજું પણ આપણને એમસીક્યુમાં પૂછાય છે, જે આપણે ફૂલ ફોર્મ કરવાના જ છે. આ ટોપિક, આ લેસનની અંદર ઘણા એવા ટોપિક છે જે ફૂલ ફોર્મમાં પૂછાય છે, જેનું નામ છે H Y V P, high yielding varieties programme, એટલે કે ઊંચી ઉત્પાદકતા આપતી જાતોનો કાર્યક્રમ, જેને આપણે હરિયાળી ક્રાંતિના નામથી પણ ઓળખીએ છીએ. હવે તમને આ લેસનની અંદર ત્રણ ટોપિક કહી દઉં. તમે લોકોને મેં એક પીડીએફ મોકલ્યો હતો, એ પીડીએફમાં ખાસ તમે ટીક કરી દો કે જે લેસનમાં ટોપિક નથી પૂછાવાના, બરાબર છે? એ ટોપિકને આપણે આમાં ઇન્વોલ્વ નથી કર્યા. એટલે એ ટોપિકનું નામ છે પાકની ફેરબદલી. ધ્યાન રાખજો, જે પાકની ફેરબદલી છે જે આપણે ટોપિક નથી પૂછાવાનો, બરાબર છે? એને આપણે કેન્સલ રાખ્યો છે. ત્યારબાદ સેકન્ડ નંબર છે પાક સંરક્ષણ, બરાબર છે? આ બીજો ટોપિક છે, એ બી આપણે કેન્સલ રાખ્યો છે, આપણે કટ કરી દઈએ છીએ, બરાબર? ત્યારબાદ જે ત્રીજો ટોપિક છે તેનું નામ છે કૃષિ સંશોધન, બરાબર? આ ત્રણ ટોપિક આપણે જે સિલેબસમાં નથી રાખેલા, કેન્સલ કરેલા છે, તો આપણે નથી કર્યા. આપણે એનું જે સ્વાધ્યાય છે એ કમ્પ્લીટ કરવાનું છે. એમાં સૌથી પહેલા આપણે તમને હોમવર્ક જે મોકલું, બરાબર છે, એ હોમવર્કની જે ફાઇલ મોકલું એ પ્રમાણે તમારે સિસ્ટમેટિક કમ્પ્લીટ કરી અને જ્યારે મંગાવે ત્યારે આપણે તે સબમિટ કરાવવું છે. ઓકે, જય હિન્દ.